ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માર્ચ 2024માં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહનું પરિણામ આજરોજ જાહેર થયું હતું, જેમાં નર્મદા જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 69.63% જાહેર થયું હતું, જ્યારે સામાન્ય પ્રવાહનું નર્મદાનું ઊંચું કહી શકાય એવું 91.27% પરિણામ જાહેર થયું હતું. તો જિલ્લાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્રવાર પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું 72.40%, ડેડિયાપાડા કેન્દ્રનું 64.01%, ત્યારે સામાન્ય પ્રવાહ નર્મદાનું કેન્દ્રવાર પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું પરિણામ 89.50%, ડેડિયાપાડાનું પરિણામ 88.15%, ગરુડેશ્વરમાં 97.70%, તિલકવાડા કેન્દ્રનું પરિણામ 96.90%, કેન્દ્રનું પરિણામ 87.66% નોંધાયું હતું. ત્યારે આજ રોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય બંને પ્રવાહમાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા મેદાન મારી ગઈ હતી, જેમાં નર્મદા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ નંબર પટેલ માહી જયેશકુમાર મેદાન મારી ગઈ હતી. સ્કૂલ મેનેજમેન્ટના આહિર મહેશભાઈ અને પ્રિન્સિપાલ જાનીભાઈના જણાવ્યા અનુસાર નર્મદા જિલ્લામાં પ્રથમ 10 ક્રમાંક મેળવનારા વિદ્યાર્થીઓમાંથી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના ચાર વિદ્યાર્થીઓ સ્થાન મેળવીને જિલ્લાનું અને શાળાનું નામ રોશન કર્યું છે. તો સમગ્ર નર્મદા જિલ્લામાં પ્રથમ, બીજું અને ત્રીજું સ્થાન મેળવનાર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના વિદ્યાર્થીઓ શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. તો જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના સમગ્ર નર્મદા જિલ્લામાં પ્રથમ 10માં સ્થાન મેળવેલ વિદ્યાર્થીઓમાં નર્મદા જિલ્લામાં પ્રથમ નંબર પટેલ માહી જયેશકુમાર 700માંથી 628 માર્ક અને 79.71% તથા 99.17 પીઆર મેળવેલ છે. જ્યારે બીજા નંબર પર વસાવા ત્રિયા ધારાસિંહભાઈ 650માંથી 575 માર્ક્સ અને 88.86% તથા 96.71 પીઆર મેળવેલ છે. ત્રીજા નંબરે પટેલ જીયા રાજેન્દ્રકુમાર 700માંથી 618 માર્ક્સ અને 89.29% તથા 96.61% પીઆર મેળવેલ છે. તો સાતમા નંબર પર દુધાગરા વિશ્વા રસિકભાઈ 700માંથી 596 માર્ક્સ, 85.14% તથા 96.63 પીઆર મેળવેલ છે. તો વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ આવનાર માહીએ પોતાની સફળતાનો શ્રેય જય અંબે સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકો તથા પોતાના માતા પિતાને આપ્યો હતો અને પિતાના પગલે ડોક્ટર બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જ્યારે હિતાશા પટેલે સીએ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
નર્મદા જિલ્લાની અંદર અમારા જે વિદ્યાર્થીઓએ છે ટોપ 3ની અંદર મેદાન માર્યું છે અને એમના પરિવારનું તેમજ સમાજનું અને શાળાનું તેમજ સમગ્ર નર્મદા જિલ્લાનું નામ રોશન કર્યું છે. પ્રવાહનું જે આજે રિઝલ્ટ પ્રાપ્ત થયું છે, જેમાં સમગ્ર નર્મદા જિલ્લાની અંદર 876 વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી ને જિલ્લાનું પરિણામ 69.63% પ્રાપ્ત થયેલ, જેમાં અમારી શાળા જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા ખાતે, જેમાં ટોપ 10માંથી ટોપ 3 સ્ટુડન્ટ્સ જે છે એ અમારી સ્કૂલના એ સ્થાન પ્રાપ્ત કરેલ છે. ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. જેની અંદર પ્રથમ સ્થાન પટેલ માહી જયેશકુમાર, જે 700માંથી 628 માર્ક સાથે, પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ, તેમજ સેકન્ડ સ્થાન જે છે વસાવત્રિયા દારાસિંહભાઈ, જેમણે 650માંથી 575 માર્ક્સ પ્રાપ્ત કરેલા અને તેમજ ત્રીજા ક્રમે પટેલ જીયા રાજેન્દ્ર કુમાર, જેમણે 700માંથી 618 માર્ક પ્રાપ્ત કરેલ. આવી રીતે આમ ટોપ થ્રીમાંથી ટોપ થ્રી સ્ટુડન્ટ્સ જે જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સ્થાન પ્રાપ્ત કરેલ છે. તો શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ શાળા પરિવાર અભિનંદન પાઠવે છે અને હર્ષની લાગણી અનુભવે છે. મારું નામ આહિર મહેશભાઈ.
મારું નામ પટેલ હિતેશા છે. હું 99.14 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી છે. મારો નર્મદા જિલ્લામાં કોમર્સમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને હું જય અંબેમાં ભણું છું. સમગ્ર નર્મદા જિલ્લામાં ફર્સ્ટ રેન્ક આવ્યો એને મને ખૂબ આનંદ થાય છે અને આ પરિણામ લાવવા માટે મારી શાળાના દરેક શિક્ષકે મને ખૂબ સપોર્ટ કર્યો છે, તેમજ મારા માતા પિતાનો પણ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હું જાતે પણ એટલી મહેનત કરી છે, પણ એનો જે મેઇન શ્રેય જાય છે એ છે સ્કૂલને.
હવે આગળ શું કરવા માંગે છે?
હું હવે આગળ મારું સીએ કમ્પ્લીટ કરવા માગું છું.
મારું નામ પટેલ માહી જયેશ કુમાર છે. મેં રાજપીપળામાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરું છું. સમગ્ર નર્મદા જિલ્લામાં 12 સાયન્સમાં મારો પ્રથમ નંબર આવ્યો છે, જેના શ્રેય મેં મારી શાળા જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ, મારી શાળાના તમામ શિક્ષકો અને મારા પરિવારજનોને આપું છું અને મારા માતા પિતાને આપું છું. મારી સફળતા પાછળ મારા ગુરુજનો અને મારા માતા પિતાનો ખૂબ જ મોટો હાથ રહ્યો છે. મારા 99.1 પીઆર આવ્યા છે અને 700માંથી 628 માર્ક આવ્યા છે. આ સિદ્ધિ મેળવીને મેં બહુ જ ખુશી અને ગર્વ અનુભવું છું.
હવે શું કરવા માંગે છે?
મેં આગળ એમબીબીએસ કરવા માગું છું.
નર્મદા જિલ્લામાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 સાયન્સનું પરિણામ આજે જાહેર થયેલું છે. સમગ્ર ગુજરાતમાં ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું છે. પરિણામ જોતાં ખૂબ જ આનંદ થયો છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 91.27% આવેલું છે અને ધોરણ 12 સાયન્સનું પરિણામ 69 પોઈન્ટ સમથિંગ એમ 70ની આસપાસ પરિણામ આવેલું છે. ખૂબ સારું પરિણામ છે. અમને બધાને બહુ આનંદ છે કે અમારી મહેનતનું ફળ અમને મળ્યું છે. સમગ્ર નર્મદા જિલ્લાની ટીમ, જે પ્રિન્સિપાલ, જે શાળાના શિક્ષકો, સંઘના મિત્રો, એક અભિયાન સ્વરૂપે ઉપાડ્યું હતું કે આ વખતે રિઝલ્ટ ઊંચું લાવવું જ છે અને તમામ આચાર્યોનો ખૂબ સારો સહકાર મળ્યો. અમારા કિરણબેન એલ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, નર્મદા.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.